ગુજરાત સરકાર દ્વારા પહેલી એપ્રિલથી મંજૂર કરવામાં આવેલ સ્ટાઇપેન્ડ વધારો હજુ સુધી મળ્યો નથી, જેથી અદાણી મેડિકલ કોલેજના દોઢસો જેટલા રેસિડેન્ટ અને દોઢસો ઇન્ટર્ન તબીબી છાત્રોની હડતાળ આજે ત્રીજા દિવસે પણ યથાવત રહી હતી. આજે ઇન્ટર્ન અને રેસિડેન્ટ તબીબોએ કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો. છાત્રોએ આક્ષેપ કર્યો હતો કે મેનેજમેન્ટ દ્વારા વાલીઓને દબાણ કરી હડતાળ સમેટવા પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ જ્યાં સુધી માંગ સંતોષાય નહીં ત્યાં સુધી લડત ચાલુ રાખવા ત્રણસો ડોક્ટરો મક્કમ છે. તબીબ છાત્રોના પ્રતિનિધિના જણાવ્યા અનુસાર મેડિકલ કોલેજના તબીબી છાત્રોના બે કરોડ પાંચ લાખ જેટલી રકમ મેનેજમેન્ટ અને જિલ્લા વહીવટીતંત્ર સમક્ષ વારંવાર રજૂઆત કરવા છતાં ચૂકવવામાં આવી નથી. છાત્રોની લડત દબાવવા માટે ધાકધમકી કરવામાં આવી હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો હતો. તબીબી છાત્રોની હડતાળના પગલે જીકે જનરલ હોસ્પિટલની સેવાઓ ન ખોરવાય તે માટે અન્ય વ્યવસ્થા ઊભી કરાઈ છે.
આજે અમારો સ્ટ્રાઇકનો થર્ડ ડે છે. હજી પણ મેનેજમેન્ટ દ્વારા કોઈ પણ માંગણી સ્વીકારવામાં આવી નથી અને અમે લોકો મિડલ ક્લાસમાંથી છીએ, એટલે અમારી માંગણી સ્વાભાવિક છે કે એક લાખ પગાર જો ગવર્મેન્ટ કોલેજીસ આપી શકતી હોય તો ગુજરાત અદાણી ઇન્સ્ટિટ્યૂટ શા માટે ના આપી શકે? અને અમારી માંગણી એ જ છે કે જેમ જે પણ જે પ્રમાણે ગવર્મેન્ટનો રૂલ છે, ગવર્મેન્ટે જે પ્રમાણે નોટિફાઈ કર્યું છે એ પ્રમાણે અમને એપ્રિલથી અત્યાર સુધીનું એરિયસ મળવું જોઈએ અને અમારો સ્ટાઇપન્ડ ઇન્ક્રીઝ થવો જોઈએ. પણ હજી સુધી મેનેજમેન્ટ તરફથી કોઈ પણ પોઝિટિવ ફીડબેક મળ્યો નથી અને અમારી માંગણી આજે અમે બ્લેક બેન્ડ પહેરી અને આનો વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને મેનેજમેન્ટ અમારી માંગણી સ્વીકારે એવી અમારા તરફથી ઈચ્છા છે અમારી.
આજે અમારી હડતાળનો ત્રીજો દિવસ છે, છતાં પણ અમારા મેનેજમેન્ટની આંખો ઉઘડી નથી અને પથ્થર પર પાણી હોય તેમ તેમને કોઈ પણ ફરક પડી રહ્યો નથી. ફરક કોને પડી રહ્યો છે? ફરક પડી રહ્યો છે કચ્છની જનતાના સ્વાસ્થ્યને. ફરક પડી રહ્યો છે જીકે જનરલ હોસ્પિટલને. જીકે જનરલ હોસ્પિટલમાં ડ્યુટી કરનારા આર વન અને આર ટુ જે ચોવીસ કલાક કચ્છની જનતા માટે હાજર રહેતા હતા, એ લોકો છેલ્લા ત્રણ દિવસથી હડતાળ પર છે, છતાં પણ મેનેજમેન્ટે એક પણ વાર આ આર વન કે આર ટુ સાથે વાતચીત કરીને આ કચ્છની જનતાની સ્વાસ્થ્યની જરા પણ ચિંતા બતાવી નથી. તેનો મતલબ એ જ છે કે તેમને કચ્છની જનતાની સ્વાસ્થ્યની પડી નથી કે નથી આ આર વન આર ટુ ડૉક્ટરોની મહેનતની પડી, એમના હકની પડી. જ્યારે ફીઝ લેવાની વાત આવે ત્યારે આ કોલેજ દસ દિવસની અંદર જ ફી ઉઘરાવતી હોય છે અને દસ દિવસમાં ફી ન મળે તો એક્સ્ટ્રા ચાર્જિસ પણ વસૂલ કરતી હોય છે. જ્યારે અમારા હકની વાત આવી રહી છે, અમારું છ મહિનાથી આ સ્ટાઇપેન્ડ ચૂકવાયું નથી, અમારા વળતરની વાત આવી રહી છે, ત્યારે આ મેનેજમેન્ટને ત્રણ ત્રણ દિવસની હડતાળ પછી પણ આંખો ખોલવી નથી. કચ્છની પ્રજાનું સ્વાસ્થ્ય ભલે કથળે, R one R two doctors ભલે હક વગર ભૂખ્યાને તરસ્યા અહીંયા ચોવીસ કલાક હડતાળ માટે બેસી રહે અને પોતાની ડ્યુટી પરથી બહાર રહે, પરંતુ એમને કોઈ ફરક પડી રહ્યો નથી. તેથી આપણને દેખાઈ રહ્યું છે કે તેમની રુચિ શું છે. આજે અમે તમામ રેસિડેન્ટ ડૉક્ટર્સ તથા ઇન્ટર્ન્સ ડૉક્ટરે હાથે કાળી પટ્ટી લગાવી આ મેનેજમેન્ટનો સખત વિરોધ નોંધાવ્યો છે, કારણ કે એ લોકો અમારી સાથે વાતચીત જ કરવા માગતા નથી. જો વાતચીત જ નહીં કરે તો આ વાતનો અંત જ નથી આવવાનો, કોઈ સુખદ સોલ્યુશન આ વાતનું આવવાનું જ નથી. તેથી અમારી એમને પણ વિનંતી છે અને કચ્છની જનતાને પણ વિનંતી છે કે તે પણ આ મેનેજમેન્ટ પર દબાવ બનાવે અને અમારા સાથે ઊભા રહી અમને અમારી હકની લડતમાં સાથ આપે. અમારો પ્લાનિંગ એવો જ છે કે આગળ અમે ગાંધીનગર સુધી જઈશું. ગાંધીનગર હેલ્થ મિનિસ્ટ્રીમાં અમે આરોગ્ય મંત્રીને પણ મળશું અને આરોગ્ય સેક્રેટરીને પણ મળશું અને અમારો આ સાચો પ્રશ્ન એમની સમક્ષ રજૂ કરશું. અમારા મેનેજમેન્ટમાં જેટલી પણ ખામીઓ છે, જેટલા અમારી વચ્ચે વિવાદો છે, સરકારના જીઆર મુજબ જે અમને અમારો હક નથી મળી રહ્યો તે માટે અમે ગાંધીનગર સુધી પણ લડત ચલાવશું.